રાવા દે, રાવા દે, હાલો જવા દો.
પૈસા
तुम्हें देखना है कि देखो।
ઈ મારી ગોણે છે આળ હુડો. જોઈ લીધા ને આપણે આગળના topic. Dwarkadhish, good morning, welcome to my new blog. કેમ છો family? મજામાં મજામાં જ. આપણો વિડીયો જોતા મજામાં જ હોય ને. અને અને કીર્તિબેન જો નાસ્તો બનાવે છે બેઠા બેઠા.
હાલો નાસ્તો કરવા.
નાસ્તો કરી લઈએ પેલા, પછી આજનો ટોપિક શું છે મને નથી ખબર, બસ આજ શરૂ કરી દીધો છે વિડીયો સવારનો, બરાબર. સવારનું યુનિક, સવારનો નજારો કંઈક અલગ જ છે, બરાબર. તો બને રહેજો વિડીયોમાં, કેમ કે આજ શું વિડીયોમાં બનશે કંઈ ખબર જ નથી મને. બસ વિડીયો શરૂ કરી દીધો છે આજ તો. તો હાલો પેલા નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી લીધો છે ને, નાસ્તો કરીને હું પાછો વી ગયો તો બહાર ને બેન જો હવે થઈ જશે ત્યાર.
હા તો હું જાઉં છું ભણવા, તારે આવું છે ભાઈ ભણવા?
નહીં નહીં નહીં, મારે ભણવા નથી જવું હવે. આપણે ભણી ભણીને લાટ ઓલું થઈ ગયું છે.
કેમ?
તો family આપણે હવે સી આવ ઘેરે એકલા, બરાબર. તો કંઈક કરશું હવે આડું અવળું, વિચારીએ શું થાય, બરાબર. આજ સવારનો વિડીયો શરૂ કર્યો છે ત્યારનું કંઈ નક્કી જ નથી કે આજ વિડીયોમાં શું શું કરવાનું છે, બસ એમને જ શરૂ કરી દીધો છે. નવી નવી પ્રેન્ક, નવા નવું એન્જોય કરીશું કાંઈક. તો બની રહે વિડીયોમાં. તો family હું થઈ ગયો છું હવે એકલો. જો કીર્તિબેન ઉપડા છે ભણવા,
હાલો તમારે આવવું હોય તો.
તો હવે આપણે કંઈક કરીએ યુનિક, બરાબર. જોઈએ હવે કેવી મજા આવે વિડીયોમાં હમણાં. તો બોલો લ્યો, એમને જ હુઈ ગયો હતો અહીંયા. બેન ભણવા આવી ગઈ ને પછી હું અહીંયા હુઈ ગયો. શું કરવામાં કંટાળો ચડતો થયો એકલા એકલા. હા ભાઈ જો અમારે એ મારી ગણે છે આળ હુડો. પછી ઊભો થયો તો જોયા તો બાર વાગી ગયા. તો હાલો પેલા મોઢું બધું ધોઈ નાખીએ, પછી બપોરા કરી લઈએ. તારે મોઢું ધોવું છે? હાલો family હવે બપોરા કરી લઈએ. જો જમવાનું રોટલી ને કઢી પેલા જમી લઈએ. હેલો family, કેમ છો? જોઈ લીધા ને આપણે આગળના ટોપિક. તો આ ટોપિક પણ કંઈક એવો જ છે. આપણે બપોરા કરી લીધા છે, જમી લીધું છે અને હું પાછો લાગી ગયો મારા બીજા કામે. કયું કામ છે એ તમને હું બતાવી દઉં છું. તો આ છે મારું બીજું કામ, જેમાં હું અત્યારે લગી કોમેડી વિડીયો બનાવતો હતો, કેમ કે મારે બીજી ચેનલ છે એમાં પણ મારે કન્ટિન્યુ રહેવું પડે. તો અત્યારે એમાં શોર્ટ વિડીયો બનાવી નાખ્યા છે, સો હાથ વિડીયો બનાવી નાખ્યા છે. અને આજના ટોપિકમાં શું છે એ મને કંઈ ખબર જ નથી, બસ એમના વિડીયો બ્લોગિંગ કરું છું. તો તમને બ્લોગિંગ પસંદ આવે તો એક લાઇક કરતા જજો અને ચેનલ પર હોય તો નવા સબસ્ક્રાઈબ પણ કરતા જજો. અને આ તમારે આ મિની બ્લોગ શોર્ટ વિડીયો જોવો હોય તો આપણી અહીં ચેનલ આવી ગઈ છે, આ ચેનલમાં જાઓ અને જલ્દીથી વિડીયોને વોચ કરો. અને હા, એ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા ભાઈને સપોર્ટ કરશો તો વિડીયો બનાવવાની વધારે મજા આવશે. તો હા, અને હજી આગળનો ટોપિક શું છે એ મને હજી નથી ખબર, તો બન્યા રહ્યો વિડીયોમાં આગલા ટોપિક જોવા માટે. તો વાગી ગયા છે ત્રણ અને આપણે કરતા હતા વિડીયો એડિટિંગ, કેમ કે સો હાથ વિડીયો બનાવ્યા હતા, એડિટિંગ તો કરવા પડે. અને આપણું ટોપિક તો આજ કંઈ છે જ નહીં, એટલે ટોપિક ઉપર ટોપિક વિડીયો બનાવતો જેવો વિચાર એવો ટોપિક. અને આ છે આપણું ફેવરેટ લોકેશન, જ્યાં હું રોજ મિની બ્લોગ બનાવું છું, શોર્ટ વિડીયો બનાવું છું અને આપણી ચેનલ ઉપર નવા નવા કન્ટેન્ટનો વિડીયો બનાવવાની કોશિશ પણ કરું છું. અને હવે થોડુંક ચાર્જિંગ પણ ઓછું થઈ ગયું છે, તો ચાર્જિંગમાં પહેલાં ફોન થોડોક મેકવો પડશે ને, ચાર્જિંગ વિના તો આપણું કંઈ કામ હાલે નહીં આગળ. તો વાગી ગયા છે ત્રણ, થોડોક વાર ચાર્જિંગ ફોન મેકી દઈએ એટલે થોડુંક ચાર્જિંગ પાછું થઈ જાય, પછી આગળના ટોપિક પાછા પકડીએ. તો બન્યા રહે વિડીયોમાં. family સ્વાગત છે નવા ટોપિકમાં અને આવી ગયા છીએ રામાપીરે. જો અહીંયા આપણી પલટણ આખી રમે છે મેચ, બરાબર. અહીંયા જો દિનુભાઈ બેઠા છે અને આપણે મેચ રમવાની છે. એ પહેલાં થોડાક દર્શન કરી લઈએ ભગવાનના. તો દર્શન કરવા માટે આપણે આવી ગયા છીએ મહાદેવના દર્શન કરવા. જો આવું કંઈક મંદિર છે અમારે અહીંયા રામાપીરે, અને અહીંયા અવારનવાર આવતા જ હોય રમતા હોય ત્યારે દર્શન કરી લઈએ. હજી એક બીજું તમને મંદિર બતાવું. અહીંયા નાના નાના લાટ બધા મંદિર બનાવ્યા છે, બરાબર. તો અહીંયા બીજું એક નાનું અમથું મંદિર છે, હજી એક મંદિર છે. તો આ છે આપણું બીજું થાન. દર્શન થઈ ગયા. હવે આપણે ઘરે રમવાની મોજ લઈએ. દિનુભાઈ બેઠા છે, રમવાનું છે ને તમારે?
રમવાનું તો હોય જ ને હવે, એ ટીમ પાડે તે રમીએ આપણે.
તો અહીંયા જો અમારી પલટણમાં ટીમ પાડે, પછી અમે કોના કોના ગ્રુપમાં આવી ગઈ કઈ ખબર નહીં. કેમ દિનુભાઈ?
અરે આગળ ભેગી રાખવાની છે, બે ભેગા આવી તો વધારે મજા આવશે.
બે ભેગા આવશે તો વધારે મજા આવશે. ટીમ પડી ગઈ છે ને, અમારા પ્લેયર બધા ગોઠવાઈ ગયા છે એક બાજુમાં. તો હાલો હવે ફીલ્ડિંગ ભરી ઘડી હમણાં મજા આવી જાય, કેવી મજા આવી જોઈએ. ક્યાં ગયો? ખોવાઈ ગયો ફેર, અહીં જડી ગયો. આ ગયા અમારા નયા પ્લેયર.
તો આગળ આ પેલા આવડતું પણ હવે કોને આવડે કોને ખબર, આગળ તો મૂકું નહીં.
તો હું તો હારી ગયો ભાઈ, એક મારી ગયો દડો વચ્ચે. તો હવે દિનુભાઈ નો વારો.
मैच में देखना है कि देखो।
એ આકા રાવા દે, રાવા દે, રાવા દે, હાલો જવા દો. આપણે રમીને ગયા અને મજા આવી. અને હવે પૂજા કરી લઈ, વાગી જશે હાથ, બરાબર. ચાલો પેલા પૂજા કરી લઈએ, પછી જમવાનું બની ગયું છે તો જમી લઈએ. હેલો family, આપણે પૂજા કરી લીધી છે, પૂજા કરી લીધી છે તો હવે જમી લઈએ યાર. જમવાનું બની ગયું છે. જો અહીં બેન ભાણામાં પીરસે છે. ફેમિલી હવે જમી લઈએ. પહેલા જમવામાં છે સેવનું શાક અને રોટલી, અને બેન લઈ આવી છે દૂધ.
હાલો જમવા.
હાલો પહેલા જમી લઈએ. હેલો family, જમી લીધું છે. જમીન હવે આવી ગયા છીએ આપણે, પથારી કરી નાખી છે તો હુવા. બાકી બેનનું શું કેવું છે આપણે, શું કેવું બેન?
તો family, મારા ભાઈને ફૂલ સપોર્ટ કરો અને ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો family, બાકી બસ વિડીયોના આજના ટોપિકમાં એટલું જ છે. અને નવા ટોપિક કેવા લાગ્યા તમે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો, અને આવા જ નવા ટોપિક વિડીયો બનાવવાના છે હવે આપણે. તો family, બસ આજના વિડીયોમાં એટલું જ હતું. અને બસ આપણે ખબરદીનું એક જ ટોપિક હતો કે બસ વિડીયોમાં નવું નવું કંઈક કરશું, અને જે તમને નવું કર્યું એ તમને બતાવ્યું. કોમેન્ટ કરજો કેવું લાગ્યું. અને ચેનલ પર ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ હવે નવા વિડીયોમાં. રાધે રાધે, bye bye.